આમાં જયો આડો કરેલો છે. હવે અશુબાનનો કે મારે એકલાનો ફોટો પાડો, શું કરે? તમારે વિવાહ છે એટલે કુછ બી.
વાગી રહી છે ઢોલ શેનાઈ.
મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. અલા, ગુડ મોર્નિંગ તો નથી, ગુડ નાઇટ કહેવાનો સમય થઈ ગયો છે. વ્લોગ ક્યાંથી ચાલુ કર્યો ખબર છે? માહોલ એકદમ ગરમ છે. ભાઈના લગન એ કેટલા દાડાથી તમને કહેતો હતો, અત્યારે ફાઇનલી ભાઈ ઘોડલી ચડી જાય છે.
ગૌસ્વામી રમેશપુરીજી તથા ડુંગરપુરીજી તથા હીરાપુરીજી તથા નકળંગપુરીજી તથા માનસિંહપુરીજી.
મોઢું મીઠું કરાવો ભાઈ, આદરા ફોટો લેતો. ભાઈ, આ બધા રોલા સોલા કરતા પકડાઈ ગયા છે, જુઓ તમે ખાલી. હા, લાલો, આ ભાઈ વરરાજાનો ભાઈ છે, જુઓ ખાલી છે ને, ચહેરા ઉપર માસુમિયત દેખાય રહી, છલકે રહી છે આમ. ઈજી વરરાજાના બ્રધર. આ બધા રોલા સોલા હે. ગેસ તો હવે બધા રોલા સોલા. આ તો આ અમારે વડીલ એક આ મોઢું દેખાય ને વરરાજાની બાજુ મેં મોકલી વાહ કોણે. અમારે લાડો ઊભા છે અને જો આ તો બધા ફોટા પાડે, સેલિબ્રિટી જેવી ફીલ આવે ને. જયો સેલિબ્રિટી જેવી ફિલિંગ કરે. હવે જો પમદાડા ઉધી રહેશે કે નહીં કમો. આ તો ચીફ ગેસ્ટ આયા અમારે ઉત્તમ બ્લોગ્સ. આઈફોન ને આઈફોન, આ આઈફોન. ભાઈ, હવે મારે ફોટો પડાવવા જવું પડશે, નકા એકચ્યુઅલી ફોટોની રોનક અધૂરી લાગશે. આ યા આ અમારા રોલા સોલા મેનો હેડ પાછા. હા ભાઈ, અહીંયા માહોલ એવો છે ને, જો ખાલી રે ફોટો વાળો ઓછા નથી થતા. શૂટ થાય રહ્યો છે અમારે જ્યાંનો. બંનો રે બંનો મારી ચલી સસુરાલ.
अबे साले।
તો વરલાડાનું શૂટ થઈ રહ્યું છે અહીંયા. રોલા સોલા, હા, વીરને દરી ભરેલા સાફા શૂટ થાય રહ્યું. મિત્રો, આ ભાઈ વરરાજાના છે ને મોટો ભાઈ.
હતી.
આ ભાઈ વરરાજાના મોટા ભાઈ, લક્ષણ તો ખાલી. આમાં જયો આડો કરેલો છે. હવે અશુબાનનો કે મારે એકલાનો ફોટો પાડો ને પાડો. એ ઉભું રહે. આપણે ફોટો પડાવો ને યાર, હું શું કરે? તમારે વિવાહ છે એટલે કુછ બી. એ આગળ થાય ને કાફલો રમી ગયો છે અમારે ડોંગરો બા. પાછા રોલા સોલા મેન બધા બેઠા છે. અમારો વરલાડો તો હા, વીરને દરી ભરેલા. ભાઈ, તમને કેવું મહેસૂસ થાય? સાચે સાચે બોલ દો. ભાઈ, અત્યારે ટાઈમ કેટલા વાગ્યા છે તમને ખબર છે? હોજના 2 વાગ્યા ને 57 મિનિટ, એટલે કે 3 વાગવા આવ્યા છે ને આપણે હે ને હવે ફર્સ્ટ ક્લાસ નીંદર લઈ વાળવાની છે ને કાલે હે કહબો. બધા પ્રોગ્રામ ડન થઈ ગયા છે અને જોઈએ હવે કાલનો દી કેવો ઉગે છે. પણ કાલના વ્લોગ જોવા માટે બધા રેડી રહેજો, કારણ કે કાલે ફૂલ રોલા સોલા કરવાના છે. તો આશા કરું કે આજનો વ્લોગ તમને સારો લાગ્યો છે. આ વ્લોગ તો નતો, મિની વ્લોગ હતો. હવે શું હતું એ તમે કમેન્ટ કરી નાખજો. બાકી આશા કરું કે આજનો વિડીયો સારો લાગ્યો છે. તો વિડીયો સારો લાગ્યો હોય ને તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હું મળું તમને નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં, ત્યાં સુધી બાય.